નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર નંબર બે બહુપદીઓ શરૂ કરવાનું છે. બહુપદીમાં શરૂઆત, બહુપદી કોને કહેવાય? તો કે જે પદાવલીમાં ચલ એક્સનો ઘાતાંક અનઋણ પૂર્ણાંક સંખ્યા હોય તો તેવી પદાવલીને બહુપદી કહે છે. પદાવલી કોઈ પણને કહેવાય, પણ બહુપદી કોને કહેવાય? તો કે એક્સનો ઘાત ઘાત હોય છે, એક્સની ઘાત એ અનઋણ એટલે કે ઋણ ન હોવી જોઈએ, બરાબર? અને પાછી પૂર્ણાંક, અપૂર્ણાંક પણ ન હોવી જોઈએ, તો તેવી પદાવલી હોય એને શું કહેવાય? બહુપદી કહેવાય. ઉદાહરણ આપણે જોઈએ. પી ઓફ એક્સ બરાબર x square plus three x plus two, આને બહુપદી કહેવાય. ઘાત કેટલી છે? બે, અને એ પર કેવી? પૂર્ણાંક. પછી એક્સની માઇનસ નવ ઘાત પ્લસ દસ એક્સ પ્લસ ત્રણ, આને બહુપદી ન કહેવાય. શું કામ? તો કે માઇનસ નવ ઘાત છે. પછી એક્સની ત્રણ ઘાત પ્લસ ત્રણ રૂટ એક્સ પ્લસ છ, આને પણ ન કહેવાય. શું કામ? તો કે બહુપદીમાં આ જે એક્સ છે પદાવલીની અંદર આ એક્સની ઉપર કેટલી ઘાત આવે? તો કે એકના છેદમાં બે ઘાત આવે, તો એ પૂર્ણાંક કહેવાય, પૂર્ણાંક કહેવાય નહીં. પછી આપણને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ બહુપદીનો ઘાત, બહુપદીની ઘાત એટલે તો કે આખા આખી જે કોઈ પણ તમને બહુપદી આપી હોય એમાં સૌથી મોટી ઘાત હોય એને આપણે બહુપદીની ઘાત કહેવાય. તો એની વ્યાખ્યા શું થાય? તો કે કોઈ પણ શૂન્યેતર બહુપદીમાં સૌથી વધારે ઘાતવાળા પદને પદના ઘાતાંકને બહુપદીનો ઘાત કહે છે. સૌથી મોટી ઘાત હોય ઈવડું એ પદ, એનો ઘાતાંક એટલે ઉપર જે હોય અહીંયા કેમ આપણે જો આ બહુપદી છે તો આની ઉપર બે ઘાત છે તો આને દ્વિઘાત કહેવાય. એ પ્રમાણે પ્રકાર આવશે હમણાં. એની અંદર આપણે ઉદાહરણ લઈએ તો ઉદાહરણમાં શું આવશે?
પી ઓફ એક્સ બરાબર આપણે લઈ લઈએ ઉદાહરણ, એક્સની નવ પ્લસ દસ એક્સ પ્લસ ત્રણ. આની અંદર ઘાત કેટલી છે? સૌથી મોટી ઘાત કેટલી? નવ. તો આની અંદર શું આવશે? ઘાત નવ. એક્સની એક ઘાત પણ હોય, પણ એક્સની એક ઘાત અહીંયા આપણે જોવાની નથી. આગળ જોઈએ આપણે બહુપદીના શૂન્ય. આપેલ બહુપદીમાં પી ઓફ એક્સ બરાબર જીરો લેતા એક્સના મૂલ્યોને બહુપદીના શૂન્ય કહે છે. એટલે કે કોઈ પણ બહુપદીઓના બરાબર જીરો લઈ અને એક્સને કર્તા બનાવવાનો, એક્સની જે કિંમત મળે એને શું કહેવાય? એ બહુપદીનું શૂન્ય કહેવાય. આપણે એક ઉદાહરણ લઈ લઈએ. પી ઓફ એક્સ બરાબર બે એક્સ માઇનસ ત્રણ. તો આપણે પી ઓફ એક્સ બરાબર જીરો લેતા ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. એમાં એક્સને કર્તા બનાવો તો ત્રણના છેદમાં બે. તો અહીંયા કહેવાય કે ભાઈ અહીં ત્રણના છેદમાં બે એ પી ઓફ એક્સનું શું છે? શૂન્ય છે. બરોબર? શૂન્ય એટલે કે આપણે અહીંયા એક્સની એવી કઈ કિંમત મૂકીએ કે એનું સાદુરૂપ ઝીરો થઈ જાય. તો આપણે અહીંયા ત્રણના છેદમાં બે મૂકીએ તો એનું સાદુરૂપ શું થઈ જાય? ઝીરો થઈ જાય. ચાલો, ત્યારબાદ બહુપદીના એની ઘાતના આધારે પ્રકાર પડે છે કેટલાક. બહુપદીના ઘાતના આધારે પ્રકાર. પેલું શૂન્ય ઘાત અથવા અચળ બહુપદી. એટલે શૂન્ય ઘાત એટલે શૂન્ય બહુપદી અથવા અચળ બહુપદી. ઘાત કેવી હોય? શૂન્ય હોય. શૂન્ય ઘાત એટલે એક્સની ઘાત હોય, આપણે જોઈએ તો એક્સની જીરો ઘાત હોય, તો આને શું કહેવાય? એક થઈ જાય. પછી આવે એક ઘાત. એક ઘાત કહેવાય અથવા સુરેખ પણ કહેવાય એને. એક ઘાત બહુપદી એટલે કે બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી હોય? એક. પછી આવશે ત્રણ, સોરી દ્વિઘાત. ત્રીજા નંબરમાં આવશે દ્વિઘાત બહુપદી અને ચોથા નંબરમાં આવશે ત્રિઘાત.
આવી રીતે લાઈનમાં આવેલી જ જાય, પણ આપણે અભ્યાસ કરવા માટે જે જરૂરી છે એ આપણે બે બહુ જાજો ઉપયોગ કરશું આપણે, દ્વિઘાત અને સુરેખ. ત્રિઘાતનો ઉપયોગ ક્યાંક ક્યાંક આવશે, આપણને એનો ખાલી ખ્યાલ હોવો જોઈએ, બરાબર? પછી સુરેખ બહુપદી કેવી હોય? આપણે લખ્યું સુરેખ બહુપદી, તો સુરેખ બહુપદી હોય કેવી? તો કે સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ આવું હોય, એ એક્સ પ્લસ બી. એનું શૂન્ય કેવું હોય? એનું શૂન્ય આપણે એને આલ્ફા કહી તો આલ્ફા બરાબર માઇનસ બી અપોન એ હોય. આની અંદર તમે કિંમત મૂકજો એટલે તમને શૂન્ય મળી જાય. એનો આલેખ સુરેખ હોય, એનું શૂન્ય કેટલા મળે? એક અને માત્ર એક જ શૂન્ય હોય. આની અંદર કોઈ પણ બહુપદી હું લઉં તો એનું શૂન્ય મને કેટલું મળે? એક જ મળે. એક જ એવી કિંમત મળે કે જેનાથી આનો જવાબ ઝીરો આવે, એક્સ્ટ્રા વધારાની કોઈ કિંમત મળે નહીં. આલેખ કેવો હોય? તો આલેખ સીધી રેખા હોય, સીધી રેખા જ હોય. આપણે બાજુમાં નાનો એવો દોરીએ તો આમ કહી શકાય અહીંથી આવી રીતે આમ સીધો હોય. આ એક્સ હોય, આ વાય હોય અને આ પી ઓફ એક્સ. બીજું દ્વિઘાત બહુપદી. તો દ્વિઘાત બહુપદી કેવી હોય એનું વ્યાપક સ્વરૂપ આપણે લખીએ a x square plus b x plus c. એના શૂન્ય કેટલા હોય? એના બે શૂન્ય હોય, આલ્ફા અને બીટા. આકાર કેવો હોય? પરવલય હોય. આની અંદર પણ બે પરવલય હોય તો પરવલય ઉપરની તરફ ખુલ્લો હોય, નીચેની તરફ પણ ખુલ્લો હોય. તો ક્યારે કયો હોય? તો એના માટે આપણે આલેખ દોરીએ. તો જો આવી રીતે આમ આલેખ આવે તો શું હોય? આવી રીતે આમ નીચેની તરફ આવે તો શું હોય? આ આને કહેવાય ઉપરની તરફ ખુલ્લો વક્ર પણ કહેવાય ને પરવલય પણ કહેવાય. આ નીચેની તરફ ખુલ્લો વક્ર. ઉપરની તરફ ખુલ્લો ક્યારે હોય? તો કે આપણે જે આ બહુપદી લખી છે, આ એ છે, એક્સ વર્ગનો સહગુણક એ, તો આ એ ઉપરથી આ ઉપર નીચેનું નક્કી થાય. કઈ રીતે? તો કે જો એ બરાબર એ ગ્રેટર ધેન ઝીરો હોય તો અને એ લેસ ધેન ઝીરો હોય તો આ હોય. એ ગ્રેટર ધેન ઝીરો હોય તો ઉપરની તરફ ખુલ્લો હોય, એ લેસ ધેન ઝીરો હોય તો નીચેની તરફ ખુલ્લો હોય. પછી દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે જ શૂન્ય હોય, વધુમાં વધુ બે જ હોય, બે કરતાં ઓછા હોય. ઓછા એટલે કે ક્યારેક એવું પણ આપણને મળે કે ભાઈ બે શૂન્ય એક સરખા મળે. આવું એક બહુપદી હોય આમ x minus two x minus two, તો એક્સ સ્ક્વેર માઇનસ આનું ટૂંકમાં આપણે શું થાય? તો કે એક્સ માઇનસ ટુનો સ્ક્વેર થાય, ચાર એક્સ પ્લસ ચાર. તો આ બહુપદી એવી છે કે આના શૂન્ય આપણને કેટલા મળે? તો કે ઓમ એક જ કહેવાય, ભલે બે મળતા હોય બે, પણ બે કેવા હોય? એક સરખા હોય. તો આપણે શૂન્યોની સંખ્યા કહીએ તો કેમ મળે? એક શૂન્ય મળે. એટલા માટે લખ્યું છે કે ભાઈ વધુમાં વધુ એને બે જ શૂન્ય મળે. રેડી? પછી તો કે એક વસ્તુ બીજી આવે છે કે ભાઈ શૂન્યોનો સરવાળો. તો દ્વિઘાત બહુપદીમાં શૂન્યનો સરવાળો શું થાય? આલ્ફા અને બીટા બે જ શૂન્ય હોય, એ મળે તમને માઇનસ બી અપોન એ, એટલે કે માઇનસ એક્સનો સહગુણક અને એક્સ વર્ગનો સહગુણક. આવું નવું બીજું થાય શૂન્યનો ગુણાકાર alpha into beta C upon A. આનું શું થાય? તો કે અચળ પદ છેદમાં એક્સ વર્ગનો સહગુણક. તો આ એ ને બી ને સી આ બધું ક્યાંથી આવે? તો કે આપણું દ્વિઘાત સમીકરણ કેવું છે આપણું વ્યાપક સ્વરૂપ? તો કે A x square plus B x plus C. તમને ગમે ત્યારે શૂન્યનો સરવાળો શૂન્યનો ગુણાકાર પૂછે ત્યારે તમારે પહેલાં બહુપદીને આવી રીતે ગોઠવવાની, આની અંદરથી એ બી અને સી નિશાની સહિત લેવાના. જો ધારો કે આ બહુપદી હોય તો આની અંદર એ શું થાય? તો કે એક, બી શું થાય? તો કે માઇનસ ચાર અને સી શું થાય? તો કે ચાર. બરાબર? તો આ રીતે તમારે કરવાનું થાય. પછી આગળ આપણે ત્રિઘાત બહુપદીનું પણ આવે છે. ત્રિઘાત બહુપદી, તો આનો આ આલેખ કેવો હોય? આનું વ્યાપક સ્વરૂપ પી ઓફ એક્સ બરાબર એ એક્સનો ઘન, ત્રિઘાતમાં મોટી ઘાત ઘન હોય, બી એક્સનો વર્ગ, સી એક્સ પ્લસ ડી. શૂન્યો કેટલા હોય? તો કે શૂન્ય આલેખ પહેલાં આપણે આલેખ જોઈ લઈએ, કેવો હોય? તો કે સર્પાકાર. શૂન્ય કેવા હોય? તો કે શૂન્ય હોય આલ્ફા, બીટા અને ગામા. વધુમાં વધુ ત્રણ શૂન્ય હોય, એનાથી વધારે મળે નહીં. આની અંદર પણ ત્રણ શૂન્ય છે, એટલે આપણી પાસે ત્રણ સૂત્ર છે. શૂન્યનો સરવાળો પેલું, શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો, પછી બીજું શૂન્યનો ગુણાકાર. આપણે જે ઉપરના બેમાં હતા એ જ આ બેમાં આવે છે, એક એક્સ્ટ્રા આવશે હમણાં આપણે જોઈએ. આલ્ફા વત્તા બીટા વત્તા gamma minus B upon A. આપણે દર વખતે આપણે આમાં લખીએ એવું લખવાની જરૂર નથી, આપણે અત્યારે ખબર પડી જ જાય આપણને કે ભાઈ શું છે. તો કે માઇનસ એક્સ વર્ગનો સહગુણક છે, એક્સ ઘનનો સહગુણક, એ એટલે અત્યારે કોણ હોય? ઘન. પછી alpha beta gamma minus D upon A, minus D upon A. પછી એક ત્રીજું સૂત્ર આવે છે, બબ્બે શૂન્યોના ગુણાકારનો સરવાળો. આ શું છે? તો કે આવી રીતે જાઓ, alpha beta, beta gamma, gamma alpha, બે શૂન્યનો ગુણાકાર, પછી બીજા બે, બીજા બે અંદરો અંદર ગુણાકાર કરીને એ બધાનું શું કરવાનો? સરવાળો. આનું સૂત્ર થાય સી અપોન એ. આ ત્રણ સૂત્ર છે, minus B upon A, minus D upon A અને સી અપોન એ. તો અહીંયા આપણી આ ચેપ્ટર માટેની જેટલી આવશ્યક થિયરીઓ હતી, બરાબર, એ આપણે અહીં પૂરી કરી છે. હવે આગળ આપણે સ્વાધ્યાય શરૂ કરશું, બરાબર, તે આપણે અલગથી એક વિડીયો બનાવશું, એની અંદર આપણે જોશું. ત્યાં સુધી આપણે આટલું રાખીએ છીએ.